શૈક્ષણિક રાજકીય તથા વિવિધ ક્ષેત્રના મહાનુભાવો અગ્રણીઓ વિવિધ વિભાગોના પ્રમુખ પ્રમુખશ્રીઓની વિશિષ્ટ ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો સાથે સર્વ સમાજના અગ્રણીઓ સહકારી સંસ્થાના આગેવાનો તથા સમાજ બંધુઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી શુભેચ્છા પાઠવી કાર્યક્રમ દરમિયાન દરેક આગમન કરતા તમામ મહેમાનોનું સન્માનપૂર્વક પુષ્પકગુચ પદાર્થથી સ્વાગત કરવામાં આવ્યું અને આશીર્વચન પ્રાપ્ત કરાયા કામરેજ તાલુકામાં બાવીસ જેટલા ગામોમાં રાજપૂત સમાજના વ્યક્તિઓ વસવાટ કરે છે સૌ પ્રથમવાર સંગઠનની રચના કરવામાં આવી અને સમાજની સેવા માટે મુખ્ય સંકલન કાર્યકર્તા દક્ષિણ ગુજરાત કરણી સેના અધ્યક્ષ મેહુલસિંહ દેસાઈ તેમજ કામરેજ તાલુકા રાજપૂત સમાજના નિયુક્ત પ્રમુખ રાજેન્દ્રસિંહ ચૌહાણની સમગ્ર ટીમ દ્વારા આજરોજ કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું છે જે કામરેજ તાલુકામાં વસવાટ કરતા રાજપૂતોને કોઈપણ જાતની સામાજિક મદદ માટે સાનુ કરતા રહે અર્જુન રોજ કરેલેનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું એબી એટ ન્યૂઝ ગુજરાત સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ બારડોલી